હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. જો તમે એક જ જેવી Maggi ખાઈને કંટાળી ગયા હોય તો આજે આપણે લારી જેવી તેલ વગરની masala Maggi બનાવીશું. masala Maggi બનાવવા માટેની સામગ્રીઓ જોઈ લઈએ. masala Maggi બનાવવા માટે એક કટ કરેલી ઝીણી ડુંગળી, એક કટ કરેલું ઝીણું ટમેટું, એક ચમચી કેચઅપ, એક ચમચી માયોનીઝ અને Maggi સાથેનો મિક્સ મેકરનો મસાલો અને એક ચમચી ચટણી, એક ચમચી મીઠું. મેં આટા Maggi લીધી છે. બે બે Maggi લઈશું, એક ગ્લાસ પાણી લઈશું. હવે એક પ્લેન લઈશું, પ્લેનમાં પાણી ગરમ કરીશું અને એ થોડું ગરમ થઈ જાય એટલે એમાં આપણે ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરીશું અને ઝીણું કટ કરેલું ટમેટું ઉમેરીશું. બંને મિક્સ થઈ જાય એટલે એમની અંદર થોડું અમથું મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરાઈ જાય પછી મિક્સ કરીને એમને 3 મિનિટ માટે ઉકળવા દઈશું. અને હવે Maggi ઉમેરીશું. Maggi જોડે બધા જ મસાલાઓ ઉમેરીશું. Maggi જોડે આવતો મિક્સ મેક મસાલો, એમાં થોડું ચટણી નાખીશું, થોડું સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને પછી એમને મિક્સ કરીશું. હવે બધું મિક્સ કરીશું અને મિક્સ થઈ જાય એટલે એમને 3 મિનિટ માટે ઉકળવા દઈશું. જો તમે આ Maggi ના ખાધી હોય તો આ Maggi તમે જરૂરથી ટ્રાય કરજો, કેમ કે આ Maggi બાળકથી લઈ અને મોટા બધાને ભાવશે એવી Maggi છે. અને હવે Maggiને 3 મિનિટ માટે ઉકળવા દઈશું. જો તમે આ Maggi ના ખાધી હોય તો તમે જરૂરથી ટ્રાય કરજો. અને આ Maggiમાં થોડું ચીઝ પણ ઉમેરી શકો છો, બાળકને બહુ પસંદ આવે છે. અને આ Maggi તૈયાર થઈ ગઈ છે. હવે આ Maggiને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢીશું. બાળકોને તમે ચીઝ ખમણીને ઉમેરવું હોય તો ઉમેરીને ગરમ ગરમ Maggiને સર્વ કરી શકો છો. masala Maggi ક્યારેય ના બનાવી હોય તો જરૂર બનાવજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને બેલ બટન જરૂરથી ક્લિક કરજો.